તેવી જ રીતે આજે તળાજાથી પાલિતાણા જતા હાઇવે ઉપર ન્યારા પેટ્રોલ પંપ પાસે બાઇકનો અકસ્માત સર્જાયો હતો અને આ બાઇક પર બેઠેલ મહિલાને માથાના ભાગે લોહીયાળી ઝાઓ થઈ હતી બનાવની જાણ થતા ગૌરક્ષક ટીમના પ્રવિણભાર આહિર ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને એ જ સમયે અહીંથી તળાજાના પત્રકાર ધરમશિભાઈ મકવાણા પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા અને મહિલાને લોહીઆળી ઝાઓ જોઈને પોતાની કારમાં જ બેસાડી તળાજાની સદવિચાર જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા

ખ્યાલ જ નથી આવતો ખાલી ડામર નાખી દીધો હશે અને ડામરને જે વ્યવસ્થિત રીતે પાથરમાં અમે પાથર છે એની ટુ વ્હીલર જાય છે આખી ગાડી ટુ વ્હીલ હલે એટલે દરેકને કહેવાનું કે ભાઈ તળાજા પાલીતાણા રોડ ઉપર જે વાહન હાલે છે એમાં કાં તો કપચી ઢોળાયેલી હોય છે અને કાતો હોય છે આ રોડ વહેલી તકર થાય તો આવા માણસો અકસ્માત થતાં અટકે જો આજે એક બેનને વાગેલો હતો ત્યારે અમારી ગૌરક્ષક ટીમ પણ અમે તળાજા થઈ રહ્યા હતા ત્યારે ઊભા રહી અને ધરમસિંહભાઈ મકવાણાની ગાડીમાં અત્યારે મોકલેલા છે